નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ પોલીસે શ્રાવણીયા જુગાર રમતા 13 ઇસમોને 5 લાખ ઉપરાંતની મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શનથી શ્રાવણ માસમાં ચાલતા જુગારની પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા, નેસ્ત નાબૂદ કરવા અંગેની રેડ કરવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચોક્કસ બાતમીના આધારે વાઘોડિયા રોડ પર આવેલી હવેલી નજીક નીલકંઠ સોસાયટીના મકાન નંબર 8માં રૂપેનભાઈ શાહ તેમજ કેટલાક ઇસમો ભેગા થઈને મકાનમાં પત્તા પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પાણીગેટ પોલીસે રેડ કરી હતી અને ત્યાંથી 13 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં કુલ રૂપિયા 5,94,500નો મુદ્દામાલ સાથે આ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.